જે મહોત્સવ છે ધામધૂમથી ખુલ્લો મુકાયો છે. એક જ સ્થળ, એક જ દિવસમાં, એક જ સમયે વિવિધ દેશ વિદેશમાં પ્રસ્થાપિત શક્તિપીઠોના દર્શન થાય, શું કહેશો?
આજનો દિવસ આપણા સૌ માટે આનંદનો દિવસ છે. આનંદનો દિવસ એટલા માટે છે કે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર ચૌદમાં સમગ્ર ભારતની અંદર એકાવન શક્તિપીઠ પર એક જ જગાએ દર્શન થાય એ ambaji નિમિત્તે ખુલ્લું મૂક્યું હતું અને આ કાર્યક્રમ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પૂર્ણ કર્યો છે. એના ભાગરૂપે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે લાખો ભક્તો આવી શકે અને એકાવન શક્તિપીઠ અહીં આગળ વ્યવસ્થા થાય એ બાબતની એક સરસ વ્યવસ્થા કરી છે. ગુજરાત સરકાર પચાસ ટકા એસટીમાં અને પચાસ ટકા ambaji યાત્રાધામ મળીને સો ટકા ગામડેથી પાંચસોથી વધારે બસો અહીં આગળ આવશે. ગઈ ફેર લાખો લોકોએ બે વર્ષ સુધી લોકો અહીંયા આગળ ભક્તિભાવ અને એકાવન શક્તિપીઠના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. એમ આ વર્ષે મને ચોક્કસ ખ્યાલ છે કે દસ લાખથી વધારે લોકો અહીંયા આગળ ઉપસ્થિત થવાના છે અને ભોજન પણ અહીંયા આગળ નિઃશુલ્ક આપવામાં આવે છે.
નિઃશુલ્ક નિઃશુલ્ક ભોજન, નિઃશુલ્ક ભોજન.